પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે અલગ અલગ મીઠાની ફેક્ટરીઓ આવેલી છે. તેની અંદર બનાસકાંઠાના બોરુ ગામથી આખો દિવસ અને રાત્રે ઓવરલોડ ભરીને મીઠાના ડમ્પરો ચાલતા હોય છે. તેના કારણે રોડ ઉપર મીઠાવાળું પાણી ઢળવાના કારણે ચીકાશ જામી જતી હોય છે. તેના કારણે વારંવાર એક્સિડન્ટની ઘટનાઓ બને છે. કેટલાક લોકો તો મોતને ભેટી ચૂક્યા છે. એક્સિડન્ટના કારણે સાંતલપુર પોલીસ અને આરટીઓની મીઠી નજર હેઠળ અવરલોડ મીઠાના ડમ્પરો બોરુ ગામથી સીધાડાથી સાંતલપુર સુધી પહોંચતા હોય છે. રસ્તામાં રોડ ઉપર પાણીવાળો મીઠું રડવાના કારણે રોડ ઉપર ચિકાસ જામી જતી હોય છે, જેને લઈ વારંવાર એક્સિડન્ટની બની રહી છે ઘટનાઓ. સાંતલપુર પોલીસ અને આરટીઓ આવા ઓવરલોડ ભરીને જતા સામે કાર્યવાહી કરશે કે મીઠા આશીર્વાદ આપશે?
મારું નામ જાડેજા અનિલસિંહ બહાદુર છે.
અનપચિત તમે જે બકાલો ભરીને આવતા ગાડી પલટી મારી ગઈ, શેના કારણે પલટી મારી?
એ બોરોથી સાંતલપુર મીઠું આવે છે, ફૂલ ઓવરલોડ ગાડીમાં આવે છે મીઠું. પાછળ કોઈ મેન્યુ બીજું મારતા નથી, મીઠું ઢળે છે. એના કારણથી રોડ બહુ ચિકાસવાળો થાય છે. એના કારણથી આજે મેં બ્રેક મારી એટલે આખી ગાડી મારી ફરીથી પલટી મારી ગઈ. આજે મારે જીવના જોખમમાંથી હું નીકળ્યો છું. આજે સાંતલપુર તાલુકામાં ત્રણ ગાડીઓ પલટી મારી ગઈ, એક બાઇક પલટી મારી ગયું, એના કારણથી એક જીપનું ગાડી પલટી મારી ગઈ છે. તો આજે કોઈ કહેતા કોઈ કાર્યવાહી કરતું નથી, નથી પોલીસ સ્ટેશનથી કોઈ કહેતું કે નથી આરટીઓવાળા ઓવરલોડ ગાડી ભરીને આવે તો કાંઈ કશું કહેતા નથી. બરોબર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.